હે ગાઈસ, કેમ છો? I hope કે તમે બધામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મગફળી જોવા જવાની છે ખેતરે, કપિત ખેતરમાં. એના પહેલાં આપણી ગાયો છે, ગાયોને જોઈ લઈ. તો આપણી આ ગાયો છે, તો જો ગાય માતા દર્શન કરી લો બધા. જો આ આપણી ગાયો કેવી છે. આ આપણી નાની જર્સી છે. આ જર્સી છે, જર્સી બીવે છે ઘણી. જો મંગી, મંગી નામ છે આનું. અને આ બાજુ આપણી એક બાગી ગાય છે, જો બતાવું હું તમને. જો આ બાગી ગાય, આપણી આ બાગી ગાય છે અને આ વાછડા છે. તો ગાઈસ આપણે હવે મગફળી જોવા જવાનું છે. તો ગાઈસ શું કરો છો? અને અમારા આવા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે હવે ફટાફટ મગફળી જોવા જઈએ. ગાઈસ તો આપણે મગફળીના ખેતરમાં આવી ગયા છે. હવે ગાઈસ આપણે મગફળી જોઈ લઈએ, મગફળીની શું પોઝિશન છે અને કેવી છે. તો ગાઈસ આપણે ચાલો મગફળી જોઈએ ફટાફટ. ગાઈસ આપણી મગફળી છે, જોવો આવી થઈ ગઈ છે આપણી મગફળી. અને મગફળીમાં જો આવો ઘાસ થઈ ગયો છે, આ ઘાસ છે, આ જો આ તલી ઉગી આવી છે અને મગફળી એકદમ સારી છે. આ જો આપણી મગફળી છે અને અમુક લોકો આને ભૂતડી પણ કહે છે અને આને મગફળી અમારી ભાષામાં તો અમે મગફળી જ કહીએ છીએ. તો ગાઈસ જુઓ આપણી મગફળી છે, એકદમ સરસ છે અને એકદમ મસ્ત છે, કોઈ પણ જાતનો રોગ નથી અને કપિતમાં વાવેલી છે. વરસાદના પાણીથી જ મગફળી થાય છે. તો ગાઈસ આમ મગફળીમાં ખડ તો થઈ ગયું છે આ બાજુ. આ જુઓ આપણી મગફળી, આ પાંચ એકરમાં વાવેલી છું અને આપણી મગફળી આવી છે, જોઈ લો કેવી છે ગાઈસ આપણી મગફળી. તમને હું બતાવું, જો આ આપણી મગફળી છે ગાઈસ અને એકદમ મસ્ત છે મગફળી અને એકદમ સારી છે અને એકદમ સરસ છે. અને આ પેલા તો વરસાદે સારો છે એટલે મગફળી સારી થઈ આવી છે. જો ગાઈસ આપણી આ મગફળી. હવે આમાં ઘાસ છે, ઘાસ કાઢવાના છે અને કદાચ આમાં દવા પણ છાંટશું એવું લાગે છે. તો ગાઈસ હવે આપણે શું કરાય, ઘાસ કાઢાય કે દવા છટાય એ તમે થોડું કમેન્ટમાં અમને જણાવજો. દવા છાંટવાની સારી એ આ ઘાસ કાઢી લેવો સારો? તો ગાઈસ તમે અમને જણાવજો. હું તમને બધી મગફળી આ બાજુ બતાવું છું. જો આખી આપણે આ પાંચ એકડમાં મગફળી છે અને ક્યાંક ક્યાંક ઘાસ મોટું થઈ ગયું છે. તો ગાઈસ ઘાસ પણ અમે કઢાઈ લઈએ છીએ. તો આપણે મગફળી પેલું ખારસિંગ ખાઈએ છીએ ને, આની જ ખારસિંગ બનતી હોય છે અને ખાવાની લીલી મગફળી ખાવાની તો ઘણી મજા આવે છે. બાફીને થોડી હળદર નાખી અને બાફીએ તો તો ઘણી મજા આવી જાય છે. તો મગફળીમાં જો ગાઈસ હવે ફૂલ પણ આવવાના ચાલુ થઈ ગયા છે, તમને બતાવું. આ જો આ ફૂલ આવે છે મગફળીમાં, મગફળીમાં ફૂલ પણ ચાલુ થઈ ગયા છે. તો ગાઈસ આપણી આવી મગફળી છે અને એકદમ સારી છે, પણ ખડ થઈ ગયું છે, ક્યાંક ક્યાંક ખડ છે વધારે, બાકી એટલું નથી. તો ગાઈસ અમારી મગફળી તમને સારી લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ગાઈસ આપની મગફળી કેવી છે એ અમને કમેન્ટમાં જણાવજો. તો ગાઈસ આપણે મગફળી જોઈ લીધી છે અને મકર મગફળીમાં આટો પણ મારી લીધો છે અને મગફળી એકદમ સારી છે અને આની જ ખારસિંગ બને છે. ને ગાઈસ હવે આપણે આ જો આ બધી આપણી મગફળી છે અને મગફળીમાં હજુ પણ કોઈ જાતનું ખાતર નાખવામાં નથી આવ્યું. હવે આપણે ખાતર નાખીશું અને મસ્ત મગફળી પકાવીશું અને પછી વેચવા જઈશું. બાકી તો ગાઈસ લીલી મગફળી ખાવાની કોને કોને મજા આવે છે કમેન્ટમાં જણાવજો. ગાઈસ હવે આપણે મગફળીનું તો વાવેતર આ રીતે તમે જોઈ લીધું છે. આ રીતે અમે મગફળી વાવીએ છીએ. વરસાદમાં આ વરસાદના પાણીએ મગફળી સારી થઈ આવે છે. તો ગાઈસ મગફળીની ખેતીમાં મહેનત પણ ઓછી છે અને મગફળીમાં એટલી પણ મહેનત નથી આવતી. તો ગાઈસ મારા વીડિયો સારા લાગે તો સપોર્ટ કરો અને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આ બાજુ જો બધી કેવી છે મગફળી, એકદમ નાઇસ છે.
હવે ગાઈસ, આપણે મગફળી જોઈ લીધી છે. હવે આ બાજુ આપણે ઘરે જઈશું અને હવે ઘરે જઈ અને જોશું શું છે પોઝિશન. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને મગફળી પણ બધે જોઈ લીધી છે. મગફળી પણ સારી છે. હવે મગફળીમાં દવા છાંટવાની છે. તો ગાઈસ, અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.